નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જરોદ I T M medical હોસ્પિટલમાં પ્રધાનમંત્રીજન આરોગ્ય યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જરોદ ખાતે આવેલી આઈટીએમ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડનો સહાયનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ખાસ કરીને કેમ્પસ પાલડી જરોદ પાસે Vadodara હાલોલ હાઈવે નજીક આવેલી છે. આઈટીએમ મેડિકલ હોસ્પિટલમાં આ યોજનાને અંતર્ગત સેવાઓ જેવી કે જનરલ સર્જરી, જોઈન્ટ રિપ્લેસમેન્ટ, હાડકાને લગતી સારવાર, અકસ્માતની સારવાર જેવી સેવાઓ પૂરી પાડવામાં આવશે. મેડિકલ હોસ્પિટલ બહુ વિશેષતાવાળી સેવાઓ માટે માન્યતા ધરાવે છે. તો હાલમાં હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ, ઘોઘંબા, સંતરામપુર, સાવલી અને અન્ય નજીકના વિસ્તારોની પણ મોટી વસ્તીને આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરે છે. આ યોજનાના ઉદ્ઘાટન નિમિત્તે રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. તો સાથે જ ધારાસભ્યો જય- જયેન્દ્રસિંહ પરમાર, કેતન ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે જ હોસ્પિટલના પ્રમુખ કનુપ્રિયા રાઠોડ અને ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara શહેર હોય કે જિલ્લો હોય, હંમેશા લોકોની સેવા કરવા માટે અગ્રેસર છે. આજે Vadodara જિલ્લાનું જરોદ નજીકનું આઈટીએમ હોસ્પિટલ અદ્યતન હોસ્પિટલ છે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આયુષ્માન ભારત યોજનાના લાભાર્થી આયુષ્માન ભારતના લાભ લઈ શકે, પોતાની મેડિકલની ટ્રીટમેન્ટ આ આયુષ્માનના કાર્ડ થકી સ્વસ્થ બની શકે એની ચિંતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કરી. તો આઈટીએમના આખા મેનેજમેન્ટ અને સ્ટાફે આ પહેલી એવી હોસ્પિટલ છે કે આયુષ્માનનો લાભાર્થી આ હોસ્પિટલમાં લાભ લઈ શકે એના માટે આજુબાજુના ગામડાના લોકોને બોલાવીને કાર્યક્રમ કરે, એમને જાણ કરે અને જાણ કર્યા પછી અહીંયા તમે આરામથી અહીંયા સુવિધા તમારા હેલ્થની લઈ શકો છો. એ કાર્યક્રમ આજે રાઠોડજી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. હું રાઠોડજીને ખૂબ અભિનંદન આપું છું અને સુંદર મજાની આવા એક ગામડાની આજુબાજુ આટલી સુંદર હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે અહીંયા બધી જ સારવાર દૂર દરાજ ગામનો કોઈ દર્દી અહીંયા કરી શકે એવી સુંદર હોસ્પિટલ બનાવી છે અને આયુષ્યમાનનો લાભાર્થી અહીંયા પોતે ટ્રીટમેન્ટ લઈ શકશે એવી વ્યવસ્થા પણ એમણે કરી છે. ત્યારે હું ખૂબ અભિનંદન રાઠોડજીને અને એમની ટીમને આપી રહી છું અને અહીંયાની જનતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ આભાર માની રહી છે કે સ્વાસ્થ્યની ચિંતા મોદીજીએ કરી છે. અનેક ચિંતા કરી છે, પણ સ્વાસ્થ્યની ચિંતા જે વિશ્વની મોટી યોજના એટલે આયુષ્માન ભારત યોજના, અમારો ગામડાનો દરેક લાભાર્થી મોદી સાહેબને અભિનંદન અને વંદન કરી રહ્યો છે. ધન્યવાદ.
નમસ્કાર.
આજે આઈટીએમ એસએલએસ Vadodara મેડિકલ હોસ્પિટલમાં પીએમજેવાય જે સ્કીમ છે એનો શુભારંભ થઈ રહ્યું છે. એના માટે આપણા સંસદ સભ્ય મેડમ અને અનેક એના જે ધારાસભ્યો હતા એ બધા હાજર હતા. એમના શુભ હસ્તે આજે એનો પ્રોગ્રામનો આરંભ થયું છે અને ગામના અલગ વડીલો, સરપંચો, આશાબેન વર્કો બધા ઉપસ્થિત હતા. અને આ જે પ્રોગ્રામનો હેતુ છે કે લોકોને વધારે પડતી વધારે લોકો આ આયુષ્માન ભારતનું અમારા હોસ્પિટલમાં એનું સારવાર અને એનો ફાયદો લઈ શકે એના માટે વિનંતી.
શું નામ આપનું?
Doctor Kartik Viswanathan, superintendent, medical superintendent અને ઓર્થોપેડિક સર્જન.